આ તરફ દિલ્હીમાં ઇઝરાયલી દૂતાવાસ પાસે વિસ્ફોટ થયો અને વિસ્ફોટની નજીકથી મળ્યો પોલીસને એક લેટર. પોલીસને મળેલા લેટરમાં ચોંકાવનારી બાબત સામે આવી. ઇઝરાયલ રાજદૂતને સંબોધીને આ પત્ર લખાયો હતો. લેટરમાં ઇઝરાયલ સામે ગુસ્સો વ્યક્ત કરવામાં આવ્યો હતો અને બદલો લેવાની વાતનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. હાથથી લખવાને બદલે પત્રને ટાઈપ કરાયો હતો. ઇઝરાયલ દ્વારા ગાઝામાં કરાયેલા હુમલાનો ઉલ્લેખ કરાયો હતો. દૂતાવાસ પાસેના ખાલી પ્લોટમાં વિસ્ફોટ થયો હતો. મંગળવારની સાંજે આશરે 5:10 કલાકે આ ધડાકો થયો હતો. વિસ્ફોટ અંગે સુરક્ષા એજન્સી દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ વિસ્ફોટ બાદ હવે આ પત્ર કોના દ્વારા અહીં મૂકવામાં આવ્યો, વિસ્ફોટ કોના દ્વારા કરવામાં આવ્યો, તેને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે એ પત્ર જેમાં મળ્યો છે તેમાં ઇઝરાયલ વિરુદ્ધ ગુસ્સો વ્યક્ત કરવામાં આવ્યો છે. ઇઝરાયલ દ્વારા ગાઝામાં જે હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને આ ગુસ્સો વ્યક્ત કરવામાં આવ્યો છે. દૂતાવાસ પાસેના ખાલી પ્લોટમાં વિસ્ફોટ થયો હતો અને એ પત્ર જે છે તે પણ ત્યાંથી મળી આવ્યો હતો. જ્યાં વિસ્ફોટ થયો ત્યાંથી જ થોડે દૂર આ પત્ર મળી આવ્યો હતો.